તમે જોઈ રહ્યા છો ઈટીવી ભારત. નજર કરીએ આજના મહત્વના સમાચારો પર. બેટ દ્વારકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દ્વારકાધીશના દર્શન કર્યા. ત્યારબાદ તેઓ દ્વારકા પહોંચ્યા અને દ્વારકાના દરિયામાં scuba diving કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજકોટમાં વીસ હજાર કરોડથી વધુ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. ગુજરાતની એકમાત્ર એમ્સ આઈપીડીનું પણ લોકાર્પણ કરશે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને મન કી બાત કાર્યક્રમ આગામી ત્રણ મહિના સુધી પ્રસારિત કરવામાં આવે નહીં. એકસો ને દસમા એપિસોડમાં મોદીએ કહ્યું, આદર્શ આચાર સંહિતા માર્ચ મહિનામાં લાગુ થવાની સંભાવના. હરિયાણાના તમામ સાત જિલ્લાઓમાં ઇન્ટરનેટ સેવા પુનઃસ્થાપિત. સરવનસિંહ પંઢેરની જાહેરાત, જ્યાં સુધી માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી ખેડૂત આંદોલન ચાલુ રહેશે. સુરત ખાતે ઇન્ટેલિજન્સ એઆઈની મદદથી કચરાના વિભાજન બાદ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છ એઆઈ નામનું ડિવાઇસ તૈયાર. વેસ્ટને રિસાયકલ માટે મોકલી આપવામાં આવશે. પોરબંદરમાં ગઈકાલે સાંજે અસ્માવતી ઘાટ ખાતે બે જૂથ વચ્ચે અથડામણની ઘટના બની. અધિકારી સહિત પોલીસનો કાફલો સુભાષનગર ખાતે દોડી ગયો. ગોવટ ગામે રમતા રમતા કૂવામાં લપસી પડેલા બે બાળકોના કરુણ મોત નીપજ્યા. પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી અને બાળકોના મૃતદેહને કાઢીને કાર્યવાહી કરી. સુરતમાં ચોર્યાસી જેટલા યુગલોએ ભગવાન રામ અને માતા સીતાના પરિધાનમાં મંગલ ફેરા લીધા. યુગલો ભગવાન રામ અને સીતા બનીને આવ્યા અને સપ્તપદીના ફેરા ફર્યા. જૂનાગઢમાં બાળકોમાં શાળા કક્ષાએથી કલા કારીગરી વિકસે તે માટે કરાયું ચિત્ર વર્કશોપનું આયોજન. વિદ્યાર્થીઓએ ભાગ લઈને ચિત્રકલા ક્ષેત્રે તેમજ કલાના ઓજાસ પાથર્યા. ટીમ ઇન્ડિયાના સ્ટાર સ્પિન બોલર અશ્વિને ઇંગ્લેન્ડ સામેની રાંચી ટેસ્ટમાં વધુ એક રેકોર્ડ પોતાના નામે કર્યો. ભારતમાં સૌથી વધુ વિકેટ લેનાર પ્રથમ બોલર બન્યો. તો આ હતા આજના મહત્વના સમાચાર. વધુ માહિતી માટે લોગિન કરો W W W dot E T V Bharat dot com.